Friends, welcome to Meaning in Gujarati channel.
Speaker. Speaker શબ્દનો અર્થ બોલનાર, જાહેર ભાષણ કરનાર વક્તા, ધારાસભા કે સંસદ ઇત્યાદિનો અધ્યક્ષ, ભાષણ કરવામાં વિશિષ્ટ આવડતવાળો માણસ, અમુક ભાષા બોલનાર વ્યક્તિ કે લાઉડસ્પીકર થાય છે. Speaker શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The speaker gave a speech. એટલે કે વક્તાએ ભાષણ આપ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. He adjusted the volume on the speaker. એટલે કે તેણે સ્પીકરનો અવાજ સરખો કર્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He was elected as the Speaker of the Parliament. અર્થાત તેઓ સંસદના અધ્યક્ષ તરીકે ચૂંટાયા હતા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.